અને આઈપીએસ રવિન્દ્ર પટેલના ખેડબ્રહ્મા સ્થિત ઘરે કાર્યવાહી. ગલોડિયા ગામમાં રહેતા રવિન્દ્ર પટેલના શાળાની પૂછપરછ પણ કરવામાં આવી. રવિન્દ્ર પટેલની નાણાકીય લેવડ દેવડ અને મિલકત અંગે તપાસ કરવામાં આવી રહી છે. સેબીની ટીમ જેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. આ ટીમની આર્થિક વ્યવહારો અને મિલકતોની તપાસ કરાઈ રહી છે. તો આઈપીએસ રવિન્દ્ર પટેલે સાધના બ્રોડકાસ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં રોકાણ કર્યું હતું. કંપનીની ભ્રામક જાહેરાતમાંથી શેરમાં કૃત્રિમ ઉછાળા અંગે સેબીએ નોટિસ ફટકારી હતી. ડિસેમ્બર બે હજાર એકવીસમાં સાધના કંપનીના શેરનો ભાવ એક પોઈન્ટ બાર રૂપિયા હતો અને બાર ઓગસ્ટ બે હજાર બાવીસમાં આ કંપનીના શેરનો ભાવ તેત્રીસ પોઈન્ટ પંદર રૂપિયાએ પહોંચી ગયો. સાધના બ્રોડકાસ્ટના શેરમાં અચાનક આવેલા આ ઉછાળાથી સેબીને શંકા ગઈ અને આઈપીએસ રવિન્દ્ર પટેલ સાધના બ્રોડકાસ્ટમાં છે મોટા રોકાણકાર. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આઈપીએસ રવિન્દ્ર પટેલે સેટલમેન્ટ માટે અરજી પણ કરી હતી અને સેટલમેન્ટના ભાગરૂપે રવિન્દ્ર પટેલે બે પોઈન્ટ બાસઠ કરોડ પેનલ્ટી રૂપે ભર્યા પણ હતા. સેટલમેન્ટ થતા સેબીએ શંકાના આધારે રવિન્દ્ર પટેલના ઘરે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, સેબીની તપાસ રવિન્દ્ર પટેલના ઘરે, શું અપડેટ?
રાધા, સાબરકાંઠા જિલ્લાના જે એસપી છે અને જે ખેડબ્રહ્માના જે રોધરા ગામ છે ત્યાં તેમનું નિવાસસ્થાન છે ને રવિન્દ્ર પટેલ પાટણ પૂર્વ આઈપીએસ રહી ચુક્યા છે અને હાલ ગાંધીનગર હાઉસિંગમાં તે ફરજ બજાવે છે અને તે રવિન્દ્ર પટેલને સેબીની રેડ ગતરોજ પડી હતી. વહેલી સવારથી જ કેન્દ્રમાંથી રેડ પડ્યા બાદ તેમના રવિન્દ્ર પટેલના તેના પિતાની પણ તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ તેના શાળાને પણ જે ગલોડિયામાં રહેતા તેના શાળાને ત્યાં તપાસ હાથ ધરવામાં આવે છે. હાલ તેના સંબંધીના તમામ જે લોકો છે તેમાં પણ લોકોને તપાસ હાથ ધરી છે અને નોંધનીય છે કે જે પીઆઈ તરીકે ગુજરાત પોલીસમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા મહેશ પટેલના ત્યાં પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને શેરબજારમાં કોમ્યુનિટીમાં તેને આર્થિક વ્યવહાર થયો હોવાની તપાસમાં સામે આવ્યું હતું. ત્યારબાદ રવિન્દ્ર પટેલના સમગ્ર જે શાળા અને એના સંબંધીઓ છે તેના માટે પોલીસની પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ રવિન્દ્ર પટેલના જે ત્રણ થી ચાર મહિના પહેલા જે પાટણમાં હાઉસિંગમાં તેના બદલી કરાયા બાદ જે મામલો છે તેમાં રાજકીય ગરમાવો આવે છે અને હાલ પોલીસ બેડામાં પણ ખડખડાટ છે. જે પ્રમાણે પોલીસની તપાસ અને ત્યારબાદ કેન્દ્રમાંથી જે તપાસ આવી છે ત્યારબાદ ત્રણ ટીમો બનાવવામાં આવી અને ત્રણ ત્રણ ટીમો તેના તમામ જે પરિવારો છે તેમાં તપાસ હાથ ધરી હતી. દિવસ દરમિયાન આ તમામ જે રેડ છે તે યથાવત જોવા મળી રહી હતી અને હાલ રવિન્દ્ર પટેલની પણ જે પૂછપરછ તે હાલ કરવામાં આવી રહી છે. જી રાધા.
જી સંદીપ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.